સોમવારે મુકેશ અંબાણીએ એન્ટિલિયા સ્થિત તેમના ઘરે પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની હલ્દી મહેંદી સેરેમનીનું આયોજન કર્યું હતું. આ ફંક્શનમાં સલમાન ખાન, સારા અલી ખાન, જાહ્નવી કપૂર, અર્જુન કપૂર, અનન્યા પાંડે, માનુષી છિલ્લર અને રણવીર સિંહ સહિત બોલિવૂડના ઘણા સેલેબ્સ સામેલ થયા હતા. આ ફંક્શનમાં સલમાન ખાન, સારા અલી ખાન, અર્જુન કપૂર અને માનુષી છિલ્લર સહિત બોલિવૂડના ઘણા સેલેબ્સ સામેલ થયા હતા. અનંત રાધિકાની હલ્દી મહેંદી સેરેમનીમાં દેશના બે લોકપ્રિય સિંગર્સ ધમાલ મચાવવાના છે. ઉદિત નારાયણ અને રાહુલ વૈદ્ય આજે સાંજે કપલનું મહેંદી ફંક્શન એન્ટિલિયામાં યોજાવાનું છે. આ ઇવેન્ટને યાદગાર બનાવવા માટે તૈયારી થઈ ચૂકી છે. આ ફંક્શન ટ્રેડિશનલ મ્યુઝિક અને સેલિબ્રેશનનું મિશ્રણ હશે. ઉદિત અને રાહુલ શાનદાર ગીતો દ્વારા આ દિવસને યાદગાર બનાવશે. રાહુલ વૈદ્ય અને ઉદિત નારાયણનું performance romantic songs, dance number, classic Bollywood હિટ્સનું સંયોજન હશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.